કરીએ તો વિરમગામ ડાંગર ખરીદી કૌભાંડ કેસમાં વધુ એક આરોપી શકંજામાં આવ્યો છે. આરોપી વિક્રમ ચૌધરીની પોલીસે ધરપકડ કરી છે. કમ્પ્યુટર ઓપરેટર તરીકે વિક્રમ ચૌધરી ફરજ બજાવતો હતો. અત્યાર સુધી વિરમગામ પોલીસે કુલ છ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછમાં મોટો ખુલાસો પણ થયો છે. પૂછપરછમાં નિગમના અધિકારીઓના નામ પણ ખુલ્યા છે. અમદાવાદ અને ગાંધીનગર નિગમના અધિકારીઓના નિવેદન લેવામાં આવ્યા છે. ડાંગર ખરીદી કૌભાંડમાં નિગમના અધિકારીઓ પણ સામેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નિવેદનના આધારે અધિકારીઓની ભૂમિકાની પણ હવે પોલીસ તપાસ કરશે. અને આ જ મુદ્દે સંવાદદાતા અપૂર્વ ફોન લાઈન પર છે. અપૂર્વ, વિરમગામમાં ડાંગર ખરીદી કૌભાંડ કેસમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અનેક અધિકારીઓના નામ પણ હવે સામે આવી શકે છે. અત્યાર સુધી શું ખુલાસાઓ થયા છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો જે પ્રમાણે વિરમગામમાં ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવામાં આવી હતી તેમાં કરોડોના કૌભાંડ થયા હોવાનો ખુલાસો થયો હતો, જેમાં સાત આરોપીઓ સામે જે છે તે ખુદ મામલતદારે જ ફરિયાદ નોંધાવી હતી, જેમાંથી અત્યાર સુધી છ આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે. વિક્રમ ચૌધરી કે જે છેલ્લા ઘણા સમયથી નાસ્તો પડતો હતો તેની પણ વિરમગામ પોલીસે ધરપકડ કરી દીધી છે. વિક્રમ ચૌધરી કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ નિભાવતો હતો અને તેની ધરપકડ કરી દેવામાં આવી છે અને જેટલા પણ આરોપીઓ પકડાયા છે તે લોકોની પૂછપરછ ચાલી રહી છે અને જેમાં અનેક મોટા ખુલાસા જે છે તે થઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણે ટેકાના ભાવેની ખરીદી કરવામાં આવી હતી તેમાં કેટલાક અધિકારીઓ પણ આ કૌભાંડમાં સામેલ હોવાના ખુલાસા જે છે તે આરોપીઓ કર્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે નિગમના અધિકારીઓ છે તે લોકોની પણ આ કૌભાંડમાં સંડોવણી હોવાનું આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે, જેના કારણે વિરમગામ પોલીસે જે નિગમના અધિકારીઓના નામ આરોપીઓ જણાવ્યા તે તમામને પત્ર લખીને રૂબરૂ હાજર થવા અથવા ટેલિફોનિક નિવેદન લેવા માટે પણ જણાવ્યું છે. એટલે કે જે પણ અધિકારીઓના નામ આરોપીએ આપ્યા છે તે લોકોના હવે નિવેદન લેવાનું પોલીસે શરૂ કરી દીધું છે. ગાંધીનગર અને અમદાવાદના જે નિગમના અધિકારીઓ હતા તેમના નિવેદન અત્યારે લેવાઈ રહ્યા છે. તેમનો રોલ કેવા પ્રકારનો હતો, તે કેવા પ્રકારની કામગીરીમાં જોડાયેલા હતા અને આ કૌભાંડમાં તે લોકો કઈ રીતે સામેલ છે તેને લઈને હવે જે છે તે વિરમગામ પોલીસ હવે તપાસ કરી રહી છે. એટલે કહી શકાય કે મોટા ખુલાસા જે આરોપીઓ પકડાયા તે લોકોએ કર્યા છે અને ક્યાંક ને ક્યાંક નિગમના અધિકારીઓના નિવેદન બાદ ક્યાંક મોટા અધિકારીઓના નામ પણ સામે આવે તેવી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર અપૂર્વ તમામ જાણકારી.